સેલ્સ મેનેજરને વર્ચ્યુઅલ નંબર પરથી કોલ કરી થાઇલેન્ડથી પરત આવેલા પાર્સલમાંથી ડ્રગ્સ નીકળ્યું છે તેવો દમ મારી સાડા અઠ્યાવીસ કલાક ડિજિટલ એરેસ્ટ પ્રકરણમાં સાયબર સેલે વડોદરાના યુવકની ધરપકડ કરી છે.
નવાગામ ડિંડોલી ખાતે રહેતા પંચાવન વર્ષીય સુદીપ મિશ્રા ઉધનાની કલર કંપનીમાં સેલ્સ મેનેજર છે. મિશ્રાના મોબાઈલ પર ઇન્ટરનેશનલ નંબર પરથી ફોન આવ્યો હતો. કોલ કરનારે મુંબઈ કસ્ટમમાં એક પાર્સલ પડેલું છે અને તે પાર્સલને તમે મુંબઈથી થાઇલેન્ડના એડ્રેસ પર મોકલ્યું હતું અને રિટર્ન આવ્યું છે. પાર્સલમાં એકસો ચાલીસ ગ્રામ ડ્રગ્સ છે એમ કહી કોન્ફરન્સમાં અલગ અલગ વ્યક્તિઓ સાથે વાત કરાવી હતી. જેઓએ પોતાની ઓળખ પીઆઈ, એસીપી, ડીસીપી તરીકે આપી ડ્રગ્સ કેસમાં તમારી ધરપકડ થશે એવો ડર બતાવ્યો હતો. મિશ્રાએ કોઈ પાર્સલ મોકલ્યું ન હોવા છતાં ઠગબાજોએ પોલીસ ઓફિસરના નામે દમદાટી આપી સ્કાઇપ એપ ડાઉનલોડ કરાવવા કહેવાયું હતું. જો કે એપ ડાઉનલોડ થતી ન હોય અને ટેલિગ્રામ પર વિડીયો કોલ કરાવ્યો હતો, જે કોલ અઠ્યાવીસ કલાક ચાલ્યો હતો. ઠગબાજોએ જ્યાં સુધી ઇન્કવાયરી ચાલે છે ત્યાં સુધી તમે ભારત છોડી વિદેશ જઈ શકશો નહીં, ઘરની બહાર નીકળી શકશો નહીં, કોઈને મળી શકશો નહીં એમ કહી ચાલુ વિડીયો કોલમાં બેંકમાં મોકલી બેંક એકાઉન્ટમાં રૂપિયા નવ લાખ ટ્રાન્સફર કરાવી લીધા હતા. ઠગાઈનો ભોગ બનેલા મિશ્રાએ સાયબર સેલમાં ફરિયાદ આપી હતી, જે ગુનામાં સાયબર સેલે ઝહીર હુસેન, મુર્તુજા હુસેન, એઝાઝ હુસેન સૈયદની ધરપકડ કરી હતી. ઠગબાજોએ ઉપયોગમાં લીધેલું આઈજીબીઆઈ બેંકનું એકાઉન્ટ ઝહીર રૂપિયા દસ હજારના કમિશન પર આપ્યું હતું.
અ, સદર ગુનાની અંદર અ, ફરિયાદી અને અ, તારીખ નવ એપ્રિલના રોજ અ, તારીખ આઠ એપ્રિલના રોજ સાંજે કોલ આવેલ હતો એક નંબર પરથી, જેમાં ફરિયાદ ફરિયાદીને એવું જણાવવામાં આવેલ હતું કે તમારા નંબરથી ને તમા તમે જે એક પાર્સલ થાઈલેન્ડ મોકલ્યું છે એ પાર્સલની અંદર ચાર કિલો કપડાં, અ, ત્રણ ક્રેડિટ કાર્ડ તથા એકસો ચાલીસ ગ્રામ એમડી ડ્રગ મળી આવેલ છે, જેથી તમારું પાર્સલ છે એ થાઈલેન્ડ પહોંચ્યું નથી અને હવે તમારે ક્રાઇમ બ્રાન્ચમાં હાજર થવાનું રહેશે. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરવા જણાવી એક નંબર ડાયવર્ટ કરવામાં આવ્યો અને એની અંદર ફરિયાદી સાથે વાત કરવામાં આવી ઇન્સ્પેક્ટર તરીકે ઓળખાણ આપીને, જેમાં અરજદારને અ, ફરિયાદીને કહેવામાં આવ્યું કે આપ ત્રણ મહિના સુધી જેલમાં જશો, અ, તમારે અહીંયા ક્રાઇમ બ્રાન્ચમાં હાજર રહેવાનું છે. ત્યારબાદ સીબીઆઈ જરૂરી કાર્યવાહી કરશે એવું અરજદારને કહી પહેલાં અરજદાર પાસે ટેલિગ્રામ ડાઉનલોડ કરાવવામાં આવ્યું. ત્યારબાદ ટેલિગ્રામની અંદર સ્કાઇપ આઈડીનો લિંક મોકલીને સ્કાઇપ આઈડી ડાઉનલોડ કરાવવાની કોશિશ કરવામાં આવી, પરંતુ અરજદારના મોબાઈલમાં સ્કાઇપ ડાઉનલોડ નહીં થતાં ટેલિગ્રામ પરથી વિડીયો કોલ દ્વારા ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકેની ઓળખ આપી એક મેડમ સાથે વાત કરાવવામાં આવી. આ સમગ્ર વિડીયો કોલ દરમિયાન કોઈનું પણ મોઢું દેખાતું ન હતું. તો આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન અરજદારને સીબીઆઈના નકલી લોગો, નકલી નોટિસ સીબીઆઈના લોગોવાળી આપવામાં આવી, જેની અંદર ફરિયાદીને એવું કહેવામાં આવ્યું કે તમે ભારત છોડીને જઈ શકશો નહીં, પોતાના રૂમની બહાર જવું નહીં અને કોલ કટ કરવો નહીં, તપાસમાં સહકાર આપવો વગેરે રીતના અરજદારને ફરિયાદીને બેવડાવવામાં આવ્યા. એક દિવસ વિડીયો કોલ એ રાત ચાલુ રહ્યો અને ત્યારબાદ બીજા દિવસે અરજદારને તેઓ જેન્યુઇન પર્સન છે કે નહીં એ ચેક કરવા માટે એમને બેંકમાં મોકલવામાં આવ્યા, વિડીયો કોલ ચાલુ રાખીને, અને ફરિયાદી પાસેથી બેંકમાં તેમના બેંકની અંદર માત્ર પંદર હજાર રૂપિયા બાકી રાખીને તમામ બેલેન્સ તેઓ દ્વારા જે એક સિક્રેટ બેંક નંબર આપવામાં આવે, એકાઉન્ટ નંબર, તેની અંદર ટ્રાન્સફર કરવામાં આવ્યું, જેમાં અરજદારે વીને નવ લાખ રૂપિયા જેટલી મોટી રકમને ટ્રાન્સફર કર્યું હતું. ત્યારબાદ અરજદારને ફરિયાદીને કહેવામાં આવ્યું કે તમે ઘેર જાઓ અને કોઈની સાથે સંપર્ક હાલ રાખશો નહીં અને દર બે કલાકે are you safe message આવે તો તેનો રિપ્લાય કરવો. તારીખ નવના રોજ પૈસા ટ્રાન્સફર કર્યા પછી પણ અરજદારને આ રીતે વિડીયો કોલ ચાલુ રખવામાં આવ્યો હતો અને ત્યારબાદ તારીખ દસના રોજ આખી ચેટ ડિલીટ થતાં અને બીજી કાર્યવાહી કરવાનું અરજદારને ધ્યાનમાં આવ્યું અરજદારને ધ્યાનમાં આવ્યું કે પોતાની સાથે સાયબર ક્રાઇમ ફ્રોડ થયો છે અને એ રીતે તેઓ અહીંયા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક સાધતા એફઆઈઆર નોંધવામાં આવી છે.
Bureau report, S twenty four news, Surat.